નમસ્કાર મિત્રો, આ પગારવાળાઓને મળશે એક લાખ એકતાલીસ હજાર ત્રણસો સુડતાલીસ રૂપિયાની ગ્રેજ્યુઇટી. જાણો કેટલા દિવસ કરવી પડશે આ નોકરી? આ રહી ગણતરી. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. આ પગારવાળાઓને મળશે એક લાખ એકતાલીસ હજાર ત્રણસો સુડતાલીસ રૂપિયા. કહે છે, જાણો કેટલા દિવસ કરવી પડશે નોકરી? આ રહી ગણતરી. હાલમાં સરકાર દ્વારા ગ્રેજ્યુઇટી માટે નિયમમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જો તમારે પણ પાંત્રીસ હજાર પગાર હશે તો જાણી લો કેટલી મળશે ગ્રેજ્યુઇટીની લિમિટ, જે પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. સરકાર દ્વારા ગ્રેજ્યુઇટીના નિયમ માટે પહેલાં વીસ લાખ ગ્રેજ્યુઇટી પર ટેક્સ ભરવામાં આવતો હતો. હવે તે બદલાઈને તેની લિમિટમાં વધારો કર્યો છે. હવે પચીસ લાખ રૂપિયાની કરવામાં આવી છે. જે કર્મચારીને પાંચ વર્ષ સુધી નોકરી કરે છે અને પછી રિટાયર્ડ થાય છે ત્યારે તેમને ગ્રેજ્યુઇટી આપવામાં આવે છે. ચાલુ નોકરીએ કોઈ કર્મચારીનું મોત થાય તો તેના વારસદારમાં હશે તેની ગ્રેજ્યુએટની રકમ આપવામાં આવશે. ગ્રેજ્યુઇટી માટે લાયકાત શું છે તે જણાવું હું તમને. ગ્રેજ્યુઇટીના નિયમ ઓગણીસો બોતેર મુજબ હવે પચીસ લાખ રૂપિયાની રકમ કરવામાં આવી છે. જે કર્મચારી પાંચ વર્ષ સુધી સતત એક નોકરીમાં નોકરી કરશે તેને તો તેને ગ્રેજ્યુઇટી આપવામાં આવશે અને જો પાંચ વર્ષથી ઓછી કરે છે તો તેને ગ્રેજ્યુઇટીનો લાભ મળતો નથી. ચાર વર્ષ અને અગિયાર મહિનામાં નોકરી છોડી દે તો તેને પણ ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએટ મળતી નથી. ગ્રેજ્યુઇટીની ગણતરી બે હજાર ચોવીસમાં કેવી રીતે થાય છે? તો પહેલી તમારી ગ્રેજ્યુઇટી બરાબર છેલ્લો પગાર ગુણ્યા નોકરીનો સમયગાળો ગુણ્યા પંદર ભાગ્યા છવ્વીસ ગ્રેજ્યુએટની ગણતરી છે. એટલે કે ઉદાહરણ દ્વારા સમજાઈ કે જો તમને દસ વર્ષ સુધી કંપનીમાં નોકરી કરી છે અને અંતિમ પગાર તમારો પચાસ હજાર છે, તો તમારી ગણતરીમાં પચાસ હજાર ગુણ્યા બાર ગુણ્યા દસ ગુણ્યા પંદર ભાગ્યા છવ્વીસ એટલે કે તમને નવ લાખ ત્રેવીસ હજાર સિત્તોતેર રૂપિયા ગ્રેજ્યુઇટી આપવામાં આવશે. આવા વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.